આજરોજ તારીખ 5/2/2025ના રોજ સોજીત્રા તાલુકાના કાસોર ગામમાં ખોડિયાર જયંતિની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. સોજીત્રા તાલુકાના કાસોર ગામની અંદર ખોડિયાર જયંતિ નિમિત્તે ભક્તોમાં ઘણો ઉત્સાહ જોવા મળ્યો. ખોડિયાર જયંતિ નિમિત્તે ગામના લોકો માતાજીના નામની બર્થડે કેક કાપી અને ફૂલોમાંથી માતાજી ખોડિયારનું નામ સુવર્ણ અક્ષરોથી લખી અને ખોડિયાર જયંતિ ઉજવણી કરવામાં આવી. ગામના અગ્રણીઓ, માઈ ભક્તો અને ભુવાજી મેલાભાઈ ભોઈ, ભાવેશભાઈ ભોઈ, દિનેશભાઈ ભોઈ ઉપસ્થિત રહ્યા હતા. નીતિશ મૈડા સાથે કેમેરામેન વિપુલ ભોઈ, the mirror news, Ramesh સત્યની સાથે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.